પાલનપુરના ગ્રામીણ વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદના કારણે પાણી પણ ભરાઈ ગયા છે, જેના કારણે થોડીક મુશ્કેલી પડી છે, પણ ગ્રામીણ વિસ્તારમાં આ વરસાદથી રાહત થઈ છે. ક્યાં વરસાદ છે? માલણ, વાસણ, ધાણધા, અલીગઢ, કરજોડામાં પણ વરસાદ છે. માલણ ગામના મોદીવાસના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. ઘરમાં પાણી ભરાતા જ લોકોની મુશ્કેલીમાં પણ વધારો થયો છે. આપ જોઈ રહ્યા છો પાલનપુરની અંદર આ કેટલાક ગ્રામીણ વિસ્તાર છે. આ ગ્રામીણ વિસ્તારની અંદર સતત વરસાદના કારણે ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. અલ્કેશ અમારી સાથે જોડાયા છે. અલ્પેશ, ક્યાં ક્યાં કયા ગામોમાં પરિસ્થિતિ બગડી રહી છે, ઘરોમાં પાણી ઘૂસી રહ્યા છે?
જનક, પાલનપુરના ગ્રામીણ વિસ્તારોની અંદર વરસાદ છે તે વરસ્યો છે. માલણ, અલીગઢ, કરજોડા, વાસણ સહિતના જે ગામો છે તે ગામોની અંદર ધોધમાર વરસાદ વરસ્યો છે. માલણના જે મોદી નગર વિસ્તાર છે તે વિસ્તારની અંદર ઘરોમાં પાણી ઘૂસ્યા છે, જેના કારણે ઘર વખરીને ભારે નુકસાન પહોંચ્યું છે. મહત્વની વાત એ છે કે પાલનપુર આજુબાજુના જે ગ્રામીણ વિસ્તારોની અંદર વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશી છવાઈ છે અને જે રીતે હવામાન વિભાગે આગાહી આપી હતી તે પ્રમાણે વરસાદ છે તે અનેક પંથકોની અંદર વરસી રહ્યો છે. જનક.
બિલકુલ બિલકુલ, આભાર. તો પાલનપુરના ગ્રામીણ વિસ્તારમાં સારો વરસાદ છે, લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે.